તો કાઢી દેવામાં. ચાલો, જય હિન્દ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. બધા લોકોનું યુટ્યુબ પરિવારની અંદર, પેન્ટેડ પરિવારમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. દરરોજ આપણે જે રીતે લાઈવ સેશન ગોઠવીએ છીએ સમાજ વિષયની અંદર, કાલે પણ આપણે એક લાઈવ ગોઠવ્યું હતું અને એની અંદર આપણે તમને એક ટોપિક ભણાવ્યો હતો, આચાર્ય નાગાર્જુન વિશે આપણે ભણ્યા હતા. આજે સમાજની અંદર ધોરણ 10ની અંદર પાંચમું ચેપ્ટર અને વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રનો વારસો, અને એની અંદર એક ટોપિક આજ મારે તમને સમજાવવો છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો છે. પરીક્ષાની દ્રષ્ટિની સાથે સાથે આપણે બધા ભારતીય લોકોએ આપણી જે પરંપરા છે, આપણા જે પ્રાચીન ઋષિમુનિઓ છે, આપણા જે વિદ્વાનો છે, એને કંઈક ને કંઈક આપણે ભૂલતા આવ્યા છીએ અને વિદેશી એક કલ્ચર તરફ આપણું ધ્યાન વધારે દોરાતું જાય છે. એવી પરિસ્થિતિની અંદર આપણા ભારતીય લોકો પણ મહાન હતા, એણે પણ ખૂબ સારા એવા કાર્ય કરેલા છે, જેને આજે આપણે કંઈક ભૂલતા ગયા છીએ. તો એવા સરસ મજાના મહાન એવા ગણિતશાસ્ત્રીની આજે મારે તમને સફર ખેડાવી છે, જેણે આખા જગતને શૂન્યની પરિકલ્પના આપી, જેણે આખા જગતને ગણિતના પાયાના નિયમો આપ્યા, જેણે આખા જગતને, આખા વિશ્વને, બરોબર છે, ગણિત કેમ ગણવું, મેથેમેટિક્સની એક પરિકલ્પના આપી. એનો પાયો જ આપણા દેશના ભારતીય એ મહર્ષિની અંદર હતો અને એ હતા આ આર્યભટ્ટ. તો આજની ચર્ચા છે, આજના આપણા રોલ મોડલ છે, આજના એક વ્યક્તિનો પરિચય લેવો છે અને એ વ્યક્તિ પરિચય એટલે કે મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ. આર્યભટ્ટ વિશે કેવી રીતે વાતો કરશું એ પહેલા બધા વિદ્યાર્થી મિત્રો એકવાર મને જય હિન્દનો નાદ આપી ગયો. ભારત માતાની જય, જય હિન્દનો નારા સાથે આજનો આપણો લેક્ચરની શુભારંભ કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાનો એક ટોપિક સમજાવીશ અને પરીક્ષાની દ્રષ્ટિએ બેટા જે ટોપિક અગત્યના છે, આઈએમપી છે, મોસ્ટ આઈએમપીના ઓલામાં આવે છે, એવા પ્રશ્ન જ હું તમારી સાથે લાઈવની અંદર શેર કરું. એનું કારણ શું છે ખબર? કે આપણે યુટ્યુબમાં બધું ફ્રી નથી દઈ શકતા, અમારી લિમિટેશન હોય છે. એટલે અમે તે અમુક એવા ટોપિક તમારી સાથે યુટ્યુબમાં હું વહેંચીશ કે જે ખરેખર પરીક્ષામાં પૂછાતા હોય, જેથી કરીને આપણા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સુધી અમારો અવાજ પહોંચે, ગુજરાતના વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાય, એવો એક અમારો પ્રયાસ છે, એવી એક અમારી ભાવના છે. આ સાથે મારી વાણીને શરૂ કરું છું. આજનો જે ટોપિક છે, મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટને તમને ભણાવવા છે. આર્યભટ્ટ વિશે ઘણી બધી માહિતી હું તમને ભણાવવાનો છું. બધા લોકો એકવાર જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તૈયાર છો મારા દીકરાઓ? યુટ્યુબ ઉપર બધા જેટલા લોકો છો, પહેલા તમારા મિત્રોને લિંક શેર કરી ગયો, જેથી કરીને આપણો એક પરિવાર વધારવો છે. આપણા એક છે, આપણો પરિવાર વધે એવી એક આપણી ભાવના છે, જેથી કરીને વિદ્યાર્થીઓને કંઈક નવું મળે. ભાઈ, જ્ઞાન છે ને એ વહેંચવાથી વધે. તમને કોઈક ટોપિક ન આવડતો હોય તો તમે બે જણાને ભણાવજો લ્યો, અને પછી તમે જોજો એ ટોપિક બીજાને આવડે કે ન આવડે પણ તમને આવડી જાય. કેમ ખબર? તમે જ્ઞાનને વહેંચ્યું છે. તળાવ હોય, તળાવ, તો એની અંદર પાણી છે એ ભરેલું હોય, બરોબર છે? વહેતું પાણી ન હોય તો એ પાણી કેવું થઈ જાય? એની ઉપર લીલ જામી જાય, લીલ જામી જાય. તમને ખબર છે, પાણી બંધિયાર હોય, પાણી વહેતું ન હોય તો એમાં લીલ જામી જાય. એવી રીતે જ્ઞાન છે ને એની અવિરત ગંગા છે ને વહેતી રહેવી જોઈએ. જ્ઞાનને વહેંચો તમે, બધા લોકોને ભણાવો તમે, બરોબર છે? તો એ જ્ઞાનની વૃદ્ધિ થાય, જ્ઞાન વધે, બરોબર છે? સરસ, ઓકે. તો આજનો ટોપિક તમને આર્યભટ્ટ વિશે મારે ભણાવવું છે. આપણે આવી રીતે કામ કરીએ છીએ, તમને સમજાવી દઉં. આચાર્ય નાગાર્જુન વિશે મેં સમજાવી દીધું બેટા. આર્યભટ્ટ વિશે આજ મારે તમને થોડી ઘણી વાતો કરવી છે. એ વાતો તમારી સાથે આજે આપણે શેર કરીએ, તમને મજા આવશે વિદ્યાર્થી મિત્રો, એની હું તમને ખાતરી પૂર્વક તમને આ વાત કરું છું. ગણિતશાસ્ત્ર, મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ વિશે આજ વાત કરીએ. ચાલો બેટા, અહીંયા આવી આવો. આર્યભટ્ટ, આર્યભટ્ટ વિશે જે કાંઈ પણ માહિતી છે એ આપણે આજે શરૂઆત કરીએ છીએ, બરાબર છે? મહાન ગણિતશાસ્ત્રી એવા આર્યભટ્ટ. ચાલો બેટા, બધા લોકો લાઈવની અંદર, વેરી ગુડ, વેરી ગુડ, જય શ્રી કૃષ્ણ. ઓકે, તો આજના લેક્ચરની શરૂઆત કરીએ છીએ આર્યભટ્ટ વિશે. પહેલો પોઈન્ટ આપણને આવડવો જોઈએ કે આર્યભટ્ટ ને ભારતના ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે. જેણે મેથેમેટિક આપ્યું, જેણે ગણિત શાસ્ત્ર, ગણિત કેમ ગણવું એ રીત આપી, આથી એને ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે. પહેલો જ વિદ્યાર્થીઓને પોઈન્ટ આવડવો જોઈએ કે આર્યભટ્ટ કોણ હતા? તો કે ભાઈ મહાન ગણિત શાસ્ત્રી હતા. એ મહાન ગણિત શાસ્ત્રી તો હતા, એની સાથે સાથે એ શું હતા? ખગોળ શાસ્ત્રી પણ હતા, બરોબર છે? મહાન ગણિત શાસ્ત્રી હતા, એની સાથે ખગોળ શાસ્ત્રી. વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થાય કે સાહેબ, ખગોળ શાસ્ત્રીનો મતલબ શું? ખગોળ શાસ્ત્ર એટલે શું? તો કે ભાઈ ખગોળ શાસ્ત્ર એટલે એવું શાસ્ત્ર કે જેની અંદર ગ્રહો છે, નક્ષત્રો છે, અવકાશીય પદાર્થો છે, તારાઓ છે, એનો અભ્યાસ કરવામાં આવે. ફરીવાર કહું, ખગોળ શાસ્ત્રની અંદર શું શું ભણવામાં આવે? આ ખગોળ શાસ્ત્રની અંદર શું ભણાવવામાં આવે સાહેબ? તો કહું તમને, ખગોળની અંદર ભણાવવામાં આવે ગ્રહો છે, આકાશી પદાર્થો છે, તારાઓ છે, બરોબર છે? એના વિશેનો અભ્યાસ કરતું શાસ્ત્ર એને ખગોળ શાસ્ત્ર કહેવાય.
ડન છે. તો પહેલો પોઈન્ટ મેં કીધો, આર્યભટ્ટ એ મહાન ગણિતશાસ્ત્રી હતા, ખગોળશાસ્ત્રી હતા, બરાબર છે. બીજી વસ્તુ, આર્યભટ્ટ છે ગુપ્ત વંશમાં થઈ ગયા, બરોબર. આપણે વાત કરી હતી આગળના ચેપ્ટરમાં કે ગુપ્ત વંશને ભારતનો સુવર્ણયુગ, ગોલ્ડન એરા કહેવામાં આવે છે, ગોલ્ડન પીરિયડ કહેવામાં આવે છે ભારતમાં. તો એ રીતે આર્યભટ્ટ ગુપ્ત વંશમાં થઈ ગયા. ત્રણ મુદ્દાઓ યાદ રાખ્યા, બધા લોકો હારવાર રિપીટ કરીએ આપણે, જેથી કરીને આપણો આ જે ટોપિક છે એ બરોબર આપણને છે ને કંઠસ્થ થઈ જવો જોઈએ કે ભાઈ ઓકે, આર્યભટ્ટ છે એ ગણિતશાસ્ત્રી હતા, ખગોળશાસ્ત્રી હતા, ગુપ્ત વંશમાં થઈ ગયા. હવે આર્યભટ્ટે કેવા કામ કર્યા? આર્યભટ્ટે ગણિતને ક્યાં લેવલ સુધી પહોંચાડ્યું? આજે જે આપણે ગણિત ગણીએ છીએ, આજે જે મેથેમેટિક છે એનો પાયો કોણે નાખ્યો? તો કે ભાઈ આર્યભટ્ટ. શૂન્યની શોધ કરી આર્યભટ્ટે, આખા વિશ્વને શૂન્ય આપ્યું, શૂન્યની શોધ કરી. જો શૂન્યની શોધ જ ન થઈ હોત તો કોઈ આંકડા આવ્યા જ ન હોત, સમજાય છે? તો શૂન્યની શોધ કરી, પહેલો જ મુદ્દો, શૂન્યની શોધ કરી. ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, ઘનમૂળ, વર્ગમૂળ, ભૂમિતિની અંદર પાઈની કિંમત આવે છે, પાઈની કિંમત, આ પાઈની કિંમત 22ના છેદમાં 7 અથવા તો 3.14 આપણે લઈએ છીએ, તો એ પણ કોણે આપ્યું? આર્યભટ્ટે આપ્યું. તો આટલી વસ્તુ તમને બોધાયનના પ્રયોગ, પ્રમેયો આ આર્યભટ્ટે આપ્યા. ડન છે દીકરાઓ? ડન છે મારા દીકરાઓ? વાહ વાહ, બધા લોકોને સમજાય છે, જો સરસ. ફરીવાર એકવાર રિપીટ કરીએ. આર્યભટ્ટ તો મહાન ગણિતશાસ્ત્રી, મહાન ખગોળશાસ્ત્રી. કયા સમયમાં થઈ ગયા? ગુપ્ત વંશમાં થઈ ગયા. આર્યભટ્ટે શું આપ્યું? તો કે ભાઈ આર્યભટ્ટે શૂન્યની શોધ આપી, બરોબર છે. ગણિતના જે પાયાના નિયમો છે, જેમ કે ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, બોધાયનના પ્રયોગો, પ્રમેયો, આ બધી વાતો કોણે આપી? આર્યભટ્ટે આપી. ડન છે? ડન છે. Very good, very good, very good. પાઈની કિંમત કોણે આપી? આર્યભટ્ટે આપી. હવે આપણે આર્યભટ્ટના ગ્રંથો, સાહેબ ગણિત શાસ્ત્ર વિશે આર્યભટ્ટે ખૂબ કામ કર્યું એવું તો તમે કહો છો, એને કોઈ ગ્રંથો લખ્યા ખરા? હા, ગ્રંથો લખ્યા છે. એ ગ્રંથોની અંદર ત્રણ ગ્રંથો યાદ રાખીએ. એક આર્યભટ્ટીય નામનો ગ્રંથ લખ્યો, બરાબર છે. આર્યભટ્ટે એક ગ્રંથ લખ્યો, એનું નામ હતું આર્યભટ્ટીય નામનો ગ્રંથ લખ્યો. એની અંદર ગણિત શાસ્ત્ર વિશે ઘણી બધી માહિતીઓ આપેલી છે. એ ઉપરાંત બીજો છે એને ગ્રંથ લખ્યો દસ ગીતિકા નામનો ગ્રંથ લખ્યો. આર્યભટ્ટીય નામનો ગ્રંથ ગણિત શાસ્ત્રમાં, દસ ગીતિકા નામનો ગ્રંથ ગણિત શાસ્ત્રમાં. એક સિદ્ધાંત આપ્યો તેણે પોતાના જીવનકાળ દરમિયાન, અને એ સિદ્ધાંત હતો આર્ય સિદ્ધાંત.
આર્ય સિદ્ધાંત કોણે આપ્યો? તો આર્યભટ્ટે. આ આર્ય સિદ્ધાંતની અંદર કઈ કઈ વાતોની ચર્ચા કરવામાં આવી છે? તો કે ભાઈ જ્યોતિષ શાસ્ત્ર, આર્યભટ્ટ પોતે ગણિત શાસ્ત્રી હતા, ખગોળ શાસ્ત્રી હતા, સાથે સાથે એને જ્યોતિષ વિદ્યાનું પણ ખૂબ બધો અનુભવ હતો, જ્યોતિષ વિદ્યા પણ જાણતા હતા. આવા મહાપુરુષો આપણા દેશમાં થઈ ગયા અને એને કેમ ભૂલાય? ન ભૂલવા જોઈએ, બરોબર? આજે આપને કોઈ ફોરેન કન્ટ્રી, યુરોપિયન કન્ટ્રીમાંથી કોઈ મહાન માણસ હોય તો એના નામ યાદ છે, આપણા દેશના મહાપુરુષોના નામ યાદ નથી. એ આપણી બદનસીબી કહેવાય, કમનસીબી કહેવાય ભાઈ, બરોબર છે? ભારતે વિશ્વને શીખવાડ્યું ગણિત કેમ ગણવું, એ મહાન ગણિત શાસ્ત્રીનું નામ આપણને ન યાદ રહે તો એ શરમજનક વાત કહેવાય. એ મોઢું નીચું થઈ જવું જોઈએ as a people of India તરીકે, ભારતીયો તરીકે, બરોબર છે? તો યાદ રાખજો, કયા ગ્રંથો લખ્યા આર્યભટ્ટે? આર્યભટ્ટીય નામનો ગ્રંથ, દશ ગીતિકા નામનો ગ્રંથ, આર્ય સિદ્ધાંત, એની અંદર જ્યોતિષ વિદ્યા વિશે ટૂંકમાં માહિતી આપેલી, સંક્ષિપ્તમાં માહિતી આપી સાહેબ. આગળ એના ઉપરાંત આગળ જોઈએ, આર્યભટ્ટ વિશે તમને પૂછાય કે આર્યભટ્ટના નામ પરથી ભારતનો પ્રથમ અવકાશીય ઉપગ્રહ, એનું નામ હતું આર્યભટ્ટ, અવકાશમાં પ્રક્ષેપિત કરવામાં આવ્યો, તરતો મૂકવામાં આવ્યો પહેલો ઉપગ્રહ આપણો ભારત, આર્યભટ્ટ. શું કામ? કારણ કે મેં તમને કીધું હતું કે આર્યભટ્ટ ગણિતશાસ્ત્રી તો હતા, સાથે સાથે ખગોળશાસ્ત્રનું બહુ નોલેજ હતું. એને તારાઓ, અવકાશીય ગ્રહોની ગતિઓ, નક્ષત્રો, આ બધું એને જાણકારી હતી. એને થોડું ઘણું જ્યોતિષશાસ્ત્રનું પણ જ્ઞાન હતું. મલ્ટી ટેલેન્ટેડ પર્સન હતા. સમજાય છે? ડન છે? તો આર્યભટ્ટ વિશે આ વ્યક્તિ પરિચયમાં કદાચ સમાજની અંદર પૂછાય કે ભાઈ વ્યક્તિ પરિચય આપો. કાલ મેં તમને એક સરસ મજાનો નાગાર્જુન વિશે ખૂબ સરસ મજાનો એક લેક્ચર સમજાવ્યો. આજે હું તમને એવા જ એક મહાન ગણિતશાસ્ત્રી વિશે સમજાવું છું અને એ છે આર્યભટ્ટ. આ મુદ્દાઓ છોડી દેવાના મુદ્દાઓ નથી ભણાવતો બેટા, આ મુદ્દાઓ આઈએમપી મુદ્દાઓ છે, આને આવડવા જોઈએ આપણને, બરાબર છે? આર્યભટ્ટે સાબિત કર્યું. શું સાબિત કર્યું સાહેબ? આર્યભટ્ટે સાબિત કર્યું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે. ભમરડો છે ને, ભમરડો ફરે તો એનું જોજો ધરી પર ફરે, આમ નામ ફરે એની ધરી ઉપર, બરાબર? એવી રીતે પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે. ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે. આવું સાબિત કોણે કર્યું? આર્યભટ્ટે. આવું સાબિત કોણે કર્યું? આર્યભટ્ટે. કોણે કર્યું બેટા? આર્યભટ્ટે સાબિત કર્યું, બરાબર છે? ફરીવાર કહું છું, કે ભાઈ પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. ચંદ્રગ્રહણનું સાચું કારણ શું છે? ચંદ્ર ઉપર ગ્રહણ લાગે એટલે કે ચંદ્ર દેખાતો બંધ થઈ જાય, કેના કારણે? પૃથ્વી આડી આવી જાય એટલે. તો આવું કારણ કોણે, ચંદ્રગ્રહણ વિશે કોણે માહિતી આપી સર્વપ્રથમ, સૌ પ્રથમ? તો કે ભાઈ આર્યભટ્ટ. અને એ સમયની અંદર આ ઘટનાને શું કહેવામાં આવતું? તો આ ઘટનાને કહેવામાં આવતું અજરભર. અજરભર નામે ઓળખવામાં આવતું. શું નામે ઓળખવામાં આવતું? અજરભર તરીકે ઓળખવામાં આવતું. તો આ બધા વિદ્યાર્થી મિત્રો જે આપણી સાથે ભણ્યા છે, તમને મજા આવે છે બેટા? હાલો, આર્યભટ્ટ સમજાવ્યા મેં તમને. હવે ધ્યાન રાખશું ભાઈ, હવે આપણે બ્લેક પીડીએફ કરશું. અહીંયાથી એકદમ વ્યવસ્થિત દેખાય છે બેટા, કોઈ તકલીફ નથી, કોઈ તકલીફ નથી, એકદમ પીડીએફની અંદર વ્યવસ્થિત અહીંયાથી દેખાય છે. છતાં પણ આપણે હવેથી ધ્યાન રાખશું કે આપણે બ્લેક પેજની અંદર તમને લખાવીને સમજાવશું, બરાબર? તો તમને પરીક્ષામાં પૂછાય આર્યભટ્ટ વિશે સમજાવો, તો આટલી વસ્તુ યાદ રાખવાની. ફરીવાર એકવાર ઝડપથી આપણે ક્વિક રિવિઝન કરીએ એટલે આ મુદ્દો છે ને ભાઈ આપણને ભૂલાય નહીં અને જોરદાર આપણે પરિણામ લાવીએ. આર્યભટ્ટ શું હતા? તો કે ભાઈ આર્યભટ્ટ એક ખગોળશાસ્ત્રી હતા. આર્યભટ્ટ શું હતા? તો કે ભાઈ એક ગણિતશાસ્ત્રી હતા, ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે. આર્યભટ્ટ કયા સમયમાં થઈ ગયા? તો આર્યભટ્ટ ગુપ્ત વંશના સમયમાં થઈ ગયા. ગુપ્ત વંશના સમયમાં આર્યભટ્ટ થઈ ગયા, આ યાદ રાખજો. ગુપ્ત વંશની અંદર આર્યભટ્ટ થઈ ગયા. એના પછી યાદ રાખજો કે આર્યભટ્ટે કયું કયું કામ કર્યું? તો કે ભાઈ ગણિત શાસ્ત્રનો પાયો નાખી દીધો એને. એણે ગણિતની અંદર તો કે ભાઈ શૂન્યની શોધ કરી. એણે ગણિતની અંદર સરવાળા, બાદબાકી, ભાગાકાર, વર્ગમૂળ, ઘનમૂળ, બોધાયનના પ્રયોગો, પ્રમેયો, આ બધી વસ્તુઓ, પાઈની કિંમત 22ના છેદમાં 7 અથવા તો 3.14 છે એવી વાતો કરી. કોણે? આર્યભટ્ટે. બરોબર છે? કોઈ વાંધો નહીં બેટા, બરોબર? તો એણે આર્યભટ્ટની આ વાત તમને આવડવી જોઈએ. આ ઉપરાંત તમને બેટા યાદ રાખવું જોઈએ, પાઈની કિંમત એણે આપી, આર્યભટ્ટે આપી. આર્યભટ્ટના પ્રસિદ્ધ ગ્રંથો કયા હતા? તો કે ભાઈ આર્યભટ્ટના પ્રસિદ્ધ ગ્રંથો હતા, કયા કયા ગ્રંથો છે તો એ તમને નામ આવડવા જોઈએ. આર્યભટ્ટે ગણિત શાસ્ત્રની અંદર કયા ગ્રંથો લખ્યા? તો કે ભાઈ આર્યભટ્ટે એક ગ્રંથ લખ્યો આર્યભટ્ટીય નામનો ગ્રંથ. આ આર્યભટ્ટીય નામના ગ્રંથની અંદર એણે ગણિત વિશે ઘણું બધું લખ્યું છે. આ આપણને પ્રમાણ આપે છે કે ભાઈ એણે ગણિત શાસ્ત્રમાં ખૂબ કામ કર્યું છે.
એ ઉપરાંત એક આર્યભટ્ટનો બીજો ગ્રંથ છે, એનું નામ છે 10 ગીતિકા નામનો ગ્રંથ. એની અંદર પણ ગણિત વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે. એ ઉપરાંત આર્યભટ્ટે એક સિદ્ધાંત આપ્યો અને એનું નામ હતું આર્ય સિદ્ધાંત. કયું નામ આપ્યું? આર્ય સિદ્ધાંત. હવે આ આર્ય સિદ્ધાંતની અંદર આર્યભટ્ટે શું કીધું? તો આર્ય સિદ્ધાંતની અંદર આર્યભટ્ટે જે જ્યોતિષ વિદ્યા છે, જે જ્યોતિષ શાસ્ત્ર છે, એના વિશે ઘણી બધી ચર્ચાઓ કરી, એના વિશે ઘણી બધી માહિતીઓ એણે આ પુસ્તકની અંદર, આ સિદ્ધાંતમાં સમજાવ્યું કે ભાઈ જ્યોતિષ વિદ્યા શું છે. એ ઉપરાંત આર્યભટ્ટના નામ પરથી, પોતે ખગોળશાસ્ત્રનું ખૂબ બધું નોલેજ હતું એને, એટલે આર્યભટ્ટના નામ પરથી ભારતનો પ્રથમ ઉપગ્રહ અવકાશની અંદર તરતો મૂક્યો, એનું નામ હતું આર્યભટ્ટ, ગણિત શાસ્ત્રીના નામ પરથી, મહાન ગણિત શાસ્ત્રીના નામ પરથી. બીજી વસ્તુ કે આર્યભટ્ટે એવું કીધું, એવું સાબિત કર્યું, એવું પ્રતિપાદિત કર્યું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. અને ચંદ્રગ્રહણનું સાચું કારણ, ચંદ્રગ્રહણ શું થાય, શું કામ થાય છે, એનું સાચું કારણ પૃથ્વી આડી આવી જાય છે, એના કારણે ચંદ્ર દેખાતો બંધ થાય, એને ગ્રહણ થયું કહેવાય. બરોબર? ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, આવું એને સાબિત કર્યું. આ ઘટનાને એને એક નામ આપ્યું, એનું નામ હતું અજરભર. આવી ઘટના નામ આપ્યું એને. તો આ મેં મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ વિશે તમને વ્યવસ્થિત રીતે 4 થી 5 વાર તો હું બોલ્યો બેટા, હવે 4-5 વાર તમે યાદ રાખો એટલે આ મુદ્દો તમને યાદ રહી જાય. ખૂબ જ અગત્યનો છે. તમને પરીક્ષામાં પૂછાય ગણિત શાસ્ત્ર વિશે ટૂંક નોંધ લખો તો પણ આજ લખવાનું. તમને એમ પૂછાય મહાન ગણિત શાસ્ત્રી વિશે વાત કરો તો પણ આર્યભટ્ટને જ લખવાના છે. તો આ રીતે તમારે પ્રશ્ન તૈયાર કરવા જોઈએ, આ રીતે બોર્ડ વર્ક કરવું જોઈએ, તમારી બુકમાં લખવું જોઈએ. બરાબર છે? કેટલા લોકોને સમજાઈ ગયું બેટા? ડન છે દીકરાઓ? ચાલો મને એકવાર કોમેન્ટ કરી ગયો સાહેબ વ્યવસ્થિત અમને સમજાઈ ગયું છે, કોઈ વાંધો નથી. તો આ એક મુદ્દો લઈને આપણી સાથે તમારી સાથે આવ્યા હતા આપણે, અને મારે આજ તમને આજ ભણાવવું હતું, આટલું જ કામ કરવાનું હતું આજનું, એક ટોપિક ભણાવો તો વ્યવસ્થિત. એકવાર મને તમારી કોમેન્ટ કહી ગયો ભાઈ સર પીડીએફ નહીં, પીડીએફ નહીં મોકલો, આની તમે સ્ક્રીનશોટ પાડી શકો છો બેટા. સર આજકાલના છોકરાઓ તો વિડીયોમાં સ્ટડી કરે છે, સાચી વાત છે. ડન છે, ડન છે, બધા લોકો એકવાર હાલો ડન છે એમ મને કહી ગયો એટલે આપણે આ ટોપિકને અહીંયા ફોલો કરીએ છીએ, પૂરો કરીએ છીએ. કાલ કંઈક નવા ટોપિક સાથે આવશું.
ડન છે બેટા? હાલો, એકવાર તમારે સ્ક્રીનશોટ પાડવો હોય, સાહેબ આર્યભટ્ટ, ચાલો આનો સ્ક્રીનશોટ એકવાર પાડી લ્યો બેટા, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો ઝડપથી, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો બેટા. ઝડપથી બેટા, આનો સ્ક્રીનશોટ એકવાર પાડી લીધો બધાએ? ચાલો ચાલો ચાલો, અવાજ નથી આવતો. ઓકે, અવાજ આવે ને આવશે ભાઈ. હાલો ઝડપથી, હાલો ઉપરનો સ્ક્રીનશોટ પાડવા દ્યો. ઓકે, આપણે પાડવા દઈએ છીએ. હાલો ભાઈ, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો, પાડી લ્યો ભાઈ. એક ભાઈએ આપણને પ્રશ્ન પૂછ્યો, આર્યભટ્ટ કઈ વિદ્યાપીઠમાં ભણ્યા હતા? બિહારના પટણાની અંદર કુસુમપુરા નામે એક વિદ્યાપીઠ આવી હતી એ સમયમાં. એ નાલંદા તક્ષશિલામાં નહોતા ભણ્યા, કઈ કુસુમપુરા નામની એક વિદ્યાપીઠ આવી હતી, એની અંદર આર્યભટ્ટ ભણ્યા હતા. બરોબર છે ભાઈ? એક આપણને પ્રશ્ન કોકે પૂછ્યો હતો મને, કોણે પૂછ્યો હતો? ચૌધરી બંકિમ, બરોબર? એને આપણને પ્રશ્ન પૂછ્યો હતો, આપણે કહી દીધો. તો બેટા, આ સાથે આજનો આપણો લેક્ચર છે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તમામ વિદ્યાર્થી મિત્રોને કાલે આવતા સોમ મંગળ પાછો આપણો લાઈવ હશે, કાલે નવમા ધોરણનું લાઈવ હશે. તો બધા વિદ્યાર્થી મિત્રોને આપ સૌ લાઈવની અંદર જોડાવશો, ખૂબ બધું તમારો સહકાર છે. આવીને આવી રીતે સહકાર ગયો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આપણે પહોંચાડો. બધા પરિવાર આપણે સાથે મળી અને કોઈક સારા ટોપિક સાથે વાતો કરશું. આશા રાખું તમને મજા આવતી હશે. આવા નવા ટોપિક સાથે આપણે મળશું. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.